અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં આવેલા ખાડીપુરની સ્થિતિ બાદ આજે સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા મળનાર હોય તે પહેલા કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા મનપાની મુખ્ય કચેરીએ વિરોધ પ્રદર્શન કરાયું હતું અને હાથમાં ઢાંકણી લઈ તેમાં ડૂબી મરોના નારા લગાવાયા હતા. ખાડીપુરની પરિસ્થિતિ બાદ સુરત મહાનગરની પહેલી સામાન્ય સભા મળે તે પહેલા જ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા વિરોધ કરાયો હતો. સામાન્ય સભા પહેલા એનએસયુઆઈ અને કોંગ્રેસ દ્વારા સુરત મહાનગરપાલિકાની કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરાયું હતું અને સત્તાધીશો તથા હોદ્દેદારો ઢાંકણીમાં પાણી લઈ ડૂબી મરોના નારા લગાવાયા હતા. સુરતમાં ખાડીપુરના પાણી રોકાતા નથી અને સિંધુ નદીનું પાણી રોકવા નીકળ્યું છે તેવા શબ્દો સાથે પણ વિરોધ કરાયો હતો. સુરતમાં ખાડીપુર રોકાતું નથી અને વિસાવદરને પેરિસ બનાવવાની વાતો કરતા લોકો ઢાંકણીના પાણીમાં ડૂબી મરોના નારા સાથે વિરોધ કરાયો હતો. તો આ સમયે વિરોધ કરી રહેલા કોંગ્રેસ અને એનએસયુઆઈના કાર્યકર્તાઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી.
તમારું?
દિનેશભાઈ સાવલિયા, પૂર્વ કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા. આજરોજ સુરત મહાનગરપાલિકાની જનરલ બોર્ડની મિટિંગ હોય, સુરતના મહાનગરપાલિકાના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિ જ્યારે અહીંયા હાજરી આપવાના હોય ત્યારે હમણાં થોડા દિવસ પહેલાં સુરત મહાનગરપાલિકામાં જે રીતે એક માનવ સર્જિત પૂરની પરિસ્થિતિ ઊભી થઈ અને દર વખતે એકના એક જ વિસ્તારની અંદર આ પાણી ભરાય, લોકોને ખૂબ મોટા પ્રમાણમાં પોતાનું જાનમાલનું નુકસાન થાય અને એને લઈ આજ રોજ સુરત શહેર યુવક કોંગ્રેસ અને રાજીવ ગાંધી પંચાયતી રાજના સંગઠન દ્વારા અહીંયા જે કોર્પોરેટરો હાજરી આપવાના હતા એમનો એક વિરોધ કરવામાં આવ્યો. એક અનોખી રીતે અમે વિરોધ કર્યો છે કે ભાઈ, તમે જે રીતે સુરત શહેરને સ્માર્ટ સિટી બનાવવાના બદલે એક લેક સિટી બનાવી દીધું છે, તો આવનારા સમયની અંદર તમારો અંતર આત્મા જાગીને ફરીથી આ પરિસ્થિતિ ઊભી ન થાય તો ઢાંકણીમાં પાણી લઈ અને તમે ડૂબી મરો એવો એક આશ્ચર્યજનક કાર્યક્રમ અહીંયા આપવામાં આવેલો. અને આવનારા સમયની અંદર અમે આશા રાખીએ છીએ કે થોડા વરસાદની અંદર આ સુરત શહેરની અંદર જે પૂરની પરિસ્થિતિ થાય છે અને જે અમુક વિસ્તારમાં જ કાયમ માટે થાય છે ન થવી જોઈએ.